બહેનો છે ને એ બુદ્ધિશાળી છે. હા, હમણાં જો એક બરોબર એક બેન આમ બેઠા હતા ને, એમાં એક ચોર ત્યાંથી ચોર નીકળ્યો. ચોરે આમ કરીને આમ ઝપટ મારી એટલે ગળામાં ચેન હતો, એ ચેન ખેંચી લીધો. ખેંચીને હાલતો થયો ને તો બેન કે ખોટો છે. તો ચોરે ઘા કર્યો પાછો, તો બેન કે હાચો છે. આ બુદ્ધિ. હા, એથી મોટી વાત કરું લ્યો. હવે આપણે હારામાં હારી હાડી લઈ કોણ દી? આપણે આપને સાડીની દુકાનમાં લઈ જાય, એને ગમે એવી લઈએ, પંદર હજાર, વીસ હજાર, પચીસ હજાર પૈસા આપણે આપીએ દઈ. પછી બે પાંચ વર્ષ પહેરે, પછી હાડી નાખી ન દે, એના ગોદડા બનાવે. પછી આપણને જે પંદર હજારની ઓઢાડે કે હાડી ક્યાં, તો કે તમે ઓઢીને તો હુતા છો. આ બુદ્ધિ. અને પછી આપણે નવ નવ વાગ્યા સુધી હુતા રહે, ક્યાંથી ઉઠી હાળી એ ન ઉઠવા દે.